નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. ખેડૂતોને ડુંગળીના ભાવ પૂરતા પ્રમાણમાં ન મળતા હોવાના કકળાટ વચ્ચે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક વધતા ગ્રાઉન્ડ ટૂંકું પડ્યું. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે, ત્યારે ગઈકાલે ડુંગળીનો ઊંચો ભાવ ત્રણસો દસ સુધી રહ્યો હતો. ખેડૂતોને ડુંગળીનો ભાવ પૂરતા પ્રમાણમાં ન મળતો હોવાના કકળાટ વચ્ચે પણ હજારોની ગુણીની માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ રહી છે. તળાજા માર્કેટિંગ યાર્ડમાં થોડા સમય પહેલા જ ડુંગળીની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ધીમે ધીમે ડુંગળીની આવક શરૂ થઈ છે અને હાલમાં પુષ્કળ પ્રમાણમાં ડુંગળીની આવક શરૂ થઈ રહી છે. હાલ તળાજા માર્કેટિંગ યાર્ડમાં જૂની વેચાયા વગરની ડુંગળીની સત્તર હજાર હતી, ત્યારબાદ નવી અઠ્યાવીસ હજાર ગુણીની આવક થઈ છે, જેથી કહી શકાય કે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ગુણીની બમ્પર આવક થઈ રહી છે. માર્કેટિંગ યાર્ડનું ગ્રાઉન્ડ ટૂંકું પડતા બાજુના ખેતરમાં ડુંગળીની ગુણીઓ પુષ્કળ પ્રમાણમાં ઉતારવામાં આવી છે. અત્યારે આજે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર પાસેથી મળતી માહિતી મુજબ નવી અઠ્યાવીસ હજાર થેલીની આવક થઈ છે અને જૂની વેચાયા વગરની સત્તર હજાર થેલી પડી હતી. SAMRAT SAMACHAR Talaja.